તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આ દિવસથી ગુજરાતમાં ભારે વરસાદમાં વધુ એક રાઉન્ડની આગાહી. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સોમવારે નવું લો પ્રેશર સર્જાયું. ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયામાં ઓફશોર ટ્રફ, કચ્છ પર છવાયું સાયક્લોન સર્ક્યુલેશન. વર્તમાન જુદી જુદી સિસ્ટમના કારણે કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં સહિત ગુજરાતમાં વરસાદ સતત ચાલુ છે. હળવો અને મધ્યમ વરસાદ હજુ પણ ચાલુ રહેશે, પરંતુ આગામી પચીસ તારીખથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાનો વધુ એક રાઉન્ડ શરૂ થાય તેવી હવામાન વિભાગે આગાહી ખાતા દ્વારા કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગના ખાતા જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાતમાં રાજ્યમાં અન્ય વિસ્તારોમાં સરખામણીએ અત્યારે ગુજરાતનું વરસાદનું જોર વધશે અને આજે તથા આવતીકાલે પણ ચાલુ રહેશે. આગામી પાંચ દિવસ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રતિ કલાક વીસથી ચાલીસ પચાસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. બંગાળની ખાડીમાં નોર્થ વેસ્ટ દિશામાં અપર એર સાયક્લોન સર્ક્યુલેશન જોવા મળશે અને તેની અસર ભાગરૂપે આગામી તારીખ પચીસ આસપાસના વિસ્તારોમાં જ લો પ્રેશર સિસ્ટમ સર્જાય અને તેના કારણે દેશમાં મોટાભાગના રાજ્યોમાં ફરી વરસાદનું વધુ એક રાઉન્ડ થવાની શક્યતા છે. બંગાળની ખાડીની આ સિસ્ટમ ઉપરાંત આજે ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયામાં ઓફશોર ટ્રફ જોવા મળશે. કચ્છ પર દરિયાઈ સપાટી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર અને ઊંડાઈ સાયક્લોન સર્ક્યુલેશન છવાયું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.